કાર્ય થયું છે ત્યારે.
કાંતિભાઈ આપણા લાડકડા ધારાસભ્ય છે, અમારા ટ્રસ્ટી છે.
જી,
એકચ્યુઅલી સ્પીકિંગ, એમના કામમાં આપણે પ્રોત્સાહન આપવું અને આ કાર્ય આગળ વધે એના માટેનો અમારો સહકાર પૂરેપૂરો.
જન્મદિવસમાં અમારે જે પાંજરાપોળની જે જમીન છે એમાં અમારે લગભગ બત્રીસો વીઘામાં પશુ માટેની વ્યવસ્થા થઈ ગઈ છે.
હેલો. વાહ
આ જમીન લગભગ બારસો વીઘા એને ડેવલપમેન્ટ કરી અને એકસો ને એકાવન જણ થયા, એકસો ને એકાવન આ લગભગ ચાર વર્ષમાં પચીસ ફૂટના થઈ જશે.
વાહ,
સદભાવના દ્વારા અહીંયા એ માણસો રાખશે, એની ઉછેરી કરશે અને સારી રીતે ચાર વર્ષ પછી આપણને આ આ મને મોરબી પાંજરાપોળને પાછું આપશે.
જી
મોરબી મોરબી પાંજરાપોળ કાયમ માટે અહીંયા માણસોને અહીંયા હરવા ફરવાનું થાય અને અહીંયા સારી સુવિધા થાય એ પાંજરાપોળ એની વ્યવસ્થા કરશે.
જી. આખા વન કવચમાં દસ લાખ વૃક્ષો અત્રે વાવી રહ્યા છે અને આજના એક દિવસમાં અત્યારે કાર્યક્રમમાં દસ હજાર વૃક્ષો અત્યારે બધા આપ જોઈ કે વાવી રહ્યા છે, એના વિશે.
તો પહેલાં આજથી હું બે મહિના પહેલાં કહેતો હતો કોઈને વિશ્વાસ નહોતો આવતો, અને અને લગભગ આ જમીનમાં પાંચ હજાર ટ્રક માટી નાખી, એક હજાર ટ્રક ખાતર નાખ્યું, એને ખેડી અને ખાડા કરી અને લગભગ આશરે બે મહિના થયા, સાડત્રીસ દિવસ, દોઢ મહિનો થયો.
જી, સાડત્રીસ દિવસમાં. વાહ,
દોઢ મહિનામાં સાતસો માણા કામ કરતા હતા, સો વાહન કામ કરતા હતા અને સત્તર તારીખે એનું આ કામ પૂરું થઈ ગયું.
જી જી, બહુ સરસ.
નું જે ખર્ચ કર્યું એક પણ ખર્ચ ટ્રસ્ટીનું નથી.
વાહ
જમણવાર હોય તો અમે ટ્રસ્ટી જ ભોગવવાના, જમાડવાના અમારા પૈસા, એટલે સરકારના પૈસા જેટલા થાય એટલાનો ઉપયોગ આવશે.
વાહ વાહ
પ્રજાના જે પૈસા છે એનો અહીંયા અમે પાંજરાપોળનો એક રૂપિયો નહીં કરી અને આનું ખાતું અલગ હમણાં જ અમારી મિટિંગમાં અલગ ખોલશી.
વાહ,
અલગ ખોલ્યા પછી આને જે ડેવલપમેન્ટ કરવું છે એનું ડેવલપમેન્ટ સારી રીતે થાય અને ભવિષ્યમાં પણ અમે બધા ટ્રસ્ટી, કાલ બીજા ટ્રસ્ટી આવવાના છે.
જી
હવે આજે મને બસો એંસી વર્ષમાં અમારા સુડતાલીસ ટ્રસ્ટી ફરી ગયા, એમાં સુડતાલીસના અમારે ફોટા મૂકવાના છે, ચાલુ છે, થોડાક મૂક્યા હજી કરશી.
જી, વાહ
એટલે અહીંયા વન કવચ તો થવાનું હોય પણ મોરબીમાં મોરબી સ્ટેટથી અત્યાર સુધીના જેને જે સેવા કરી ને તમામ સમાજ એના ટેચિયા બનશે.
વાહ, બહુ સરસ.
ના હા, એવા બધાયના ટેચિયા બનશે, સ્ટેટથી માંડી એના ટેચિયા બનશે.
વાહ,
અને સારી રીતે અમારું એક સપનું છે કે ભારતનો કોઈ મોરબી આવે તો આ આ આ આ આ ધરોહર જોવા આવે અને વાયલી પેઢીને ખબર પડે કે વર્ષો પહેલાં કેને સેવા કરી.
ધરોહર જોવે. જી જી જી,
અમારા નીતિનભાઈ છે, એમના ફાધર પાંત્રીસ વર્ષ ટ્રસ્ટી રહ્યા, કેને ખબર છે?
સાચી વાત છે, ખૂબ જ સરસ. વાહ, જી,
પ્રમુખ.
હા, પ્રમુખ રહ્યા, પાંત્રીસ વર્ષ પ્રમુખ રહ્યા.
જી
અને અમારો તો અહીંયા પ્રમુખ પ્રમુખ છે, પણ અમારે એવું નથી જે કામ કરે ને ગમે, પણ ટૂંકમાં આ જમીનને ને જમીનને સારી રીતે ઉપયોગ થાય, એવો ઉપયોગ થાય કે પ્રજાને મજા આવે. હવે માનસિક રીતે મને એટલી ખબર કે દસ વર્ષ પછી જમાનો આવે, તમે આમ અંદર ઘરમાં રહીને મજા ન આવે, તો અહીંયા અમે એવા વિશાળ નાના નીચે એવા મકાન કરશી, પંદર દી એને રહેવાનું નહીં, નફો નહીં, નફો નહીં, નુકસાન નહીં, દસ ટકા પૈસા પંદર ટકા વચ્ચે નહીં પાંજરાપોળને દેશી અમે.
જી વાહ ભાઈ વાહ, બહુ સરસ,
આમાં આ જમીનના આવક આવે પંદર ટકા, એ અમે ઓલી પાંજરાપોળમાં પશુ માટે કેમ આવક થાય એનું પણ પ્લાનિંગ છે.
બહુ સરસ.
અને જમીન હચવાય.
વાહ
અને અમે બધી જમીનમાં એક પણ જમીન અમે ટ્રસ્ટ ટ્રસ્ટ નાખી એક જમીન એક વીઘો વેચવી નહીં, અને બધી જમીનને વિન્ડો વાળીને તાળું મારી આપી, એવું અમારું આ ટ્રસ્ટીનું સપનું છે.
વાહ ભાઈ વાહ, બહુ બહુ જ સરસ, બહુ જ સરસ. જી, આપે જે પાંજરાપોળની વાત કરી, અત્યારે એમાં કેટલા પશુઓ છે, ભવિષ્યનો શું પ્લાન છે?
અમારા પાંજરાપોળમાં અમે સિસ્ટમથી કરી, કારણ કે એકવાર અમને કડવો અનુભવ થયો, એલી થઈ હતી બે મહિના, ત્યારે બહુ ખરાબ અનુભવ થયો હતો.
જી જી જી
એટલે હવે અમે ચેતીને હાલી, દર વર્ષે પાંચસો અમે પશુ રાખી આપી, તો પાંચસોના ડેલા ડેલા થાય, એની વ્યવસ્થા થાય, એની ઘાસની વ્યવસ્થા થાય, થોડું ઘણું ડિપોઝિટ કરતા જઈ.
વાહ, જી
કાલ સવારે અમે અમે ટ્રસ્ટી ન હોય તો એ કામ આવે. એટલે પશુનો કાયમ ખર્ચ હોય છે, એટલે એક દીનો ખર્ચ નથી.
વાહ, બહુ સરસ, ખરેખર એક
એટલે અત્યારે અમારા પાસે ચોપનસો છે, પણ દર વર્ષે પાંચસો વધે એવું અમારું પ્લાનિંગ છે.
જી, ખૂબ જ સરસ. દર્શક મિત્રો, જયારે મોરબીમાં આટલું સરસ જયારે થઈ રહ્યું છે ત્યારે આપણે આ વાતને આખા વિશ્વમાં ફેલાવી અને મોરબીનું જે ફક્ત લાદી માટે ઓળખાય છે એના બદલે આ નમો વન, નમન કવચના નામથી પણ ઓળખાય.